જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? જો હું આજે ઉપલેટા કામ માટે નીકળી હતી અને અહીંનું લોકેશન મને બહુ ગમ્યું, તો મેં કીધું લાવો જરીક હું પણ ઠંડી હવા ખાઉં. અને જો તમે પણ જુઓ લોકેશન, નદી છે, ભાદરનો પુલ છે. જો સામે દેખાય ઝપાટાનો. ઝરમર ઝરમર નહીં જેવો થોડોક વરસાદ જેવું વાતાવરણ છે, વરસાદની સિઝન છે. જો નદીમાં ફૂલ પાણી છે. હા, કુદરતી સૌંદર્યની મજા જ કંઈક ઓર છે. છે ને? ચલો, હવે મારું કામ પતી ગયું, હું ઘરે રિટર્ન જાઉં છું. ગાડીની કિક મારીએ, ઘરે પહોંચીએ. બાય. હવે આપણે મળશું આવતા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.